I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. માલપુર ટીસ્કી ગ્રુપ ગ્રામ પંચાયતના યુવા ઉત્સાહી સરપંચ શ્રી ગૌરીશંકર પટેલ તથા તલાટી કમ મંત્રી પલકબેન પટેલ, ડેપ્યુટી સરપંચ જયેશકુમાર પટેલ દ્વારા ટીસ્કી ગ્રામ પંચાયતના તમામ મતદાર ભાઈઓ બહેનોને, દેશના તમામ નાગરિકોને દિવાળી અને નવા વર્ષની શુભકામના પાઠવે છે.
ARVALLI જિલ્લાના માલપુર તાલુકાની ટીસ્કી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ગૌરીશંકર આર પટેલ હું તથા તલાટી કમ મંત્રી પલકબેન ડી પટેલ અને વ્યવસ્થાપક કમિટી સભ્યશ્રી તરફથી ટીસ્કી ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલ તમામ મતદારો, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, અધિકારીશ્રીઓ તથા સાથી મિત્રો તેમજ તાલુકાના તમામ અધિકારીશ્રી તેમજ જિલ્લાના તમામ અધિકારીશ્રીઓને દિવાળી પર્વ નિમિત્તે તમામને શુભકામના પાઠવું છું, તેમજ આવનારું નવું વર્ષ લાભદાયી તેમજ સુખદાયક નીવડે તેવી તમામને શુભેચ્છા પાઠવું છું.